અંદર જા ને મરી જા, જીભ હોય તો. શું કરવા પંચાયત કરી મારી?
ગુલામ છો તે છો.
કને બોલાય તન હોય કણ? હું તો બેઠો તો હોય કણ સુખ શાંતિ.
ઘેર આટલો બધો પાવર કરો કી હે વાકન ટાણી કરી રહ્યા છો.
હવે પછી છે ની આપણે ને ગમે તે અડધી રાતે કોમ પડે ને તો આપણે નહીં કહેવાનું, કારણ કે આપણે તો ગુલામ છે. અમાર તો ડોશી અમને ઘરની બહાર નીકળવા દેતી નહીં. હા, આપણે કોઈ દાડો નહીં કહેવાનું કશું એ.
એ હું છે?
હું ગુલામ છું.
એટલે કના ગુલામ છો?
હું ગુલામ છું, મારા ડોશીનો ગુલામ છું હું. મળદ તો પેલા બધા રહ્યા, આપણે નહીં બોલવાનું.
એટલે એ વાઘુજી, એટલે અધૂરું મેલીને ચો હેડ્યા, પૂરું કરતા જો. હું છે લે આ ખેગારજી?
અલ્યા ભાઈ, રી સડી છે ઈવન.
ઈયન છે ની રીસ હડી હેજી વેજી?
હું કાયમીઓ હતો નહીં.
હા.
બૈરાના ગુલામ નહીં કહેતો?
હા.
એમાં ટાણો સડ્યો ઈવન.
એ તો તમે રોજ કહો છો.
હા, હું રોજ કહું છું. મેં તો માફી માંગી લીધી, બરોબર, બધું પટી ગયું તું.
હા.
પણ આ હરીભાઈ ફેરથી હળગાયું.
અલ્યા ભાઈ ભૂપતજી, મેં હળગાવ્યું નહીં વાઘુજી.